હારું ચોમાન કંટાળા આવે ને, એક તો ડોહીને કંકોડા ને શાક ભાવે તો યાર.
અ ડોહા, હું કરી?
લે. કંકોડા દેખાતું નહીં.
તે પ્રેમથી બોલાય.
પ્રેમથી અમને નહીં આવડતું ભાઈ.
આ વાડે બાડે નહીં અડવાનું.
ચાલ.
અમારી વાડે નહીં અડવાનું.
એ ચો તારું નામ લખ્યું તે?
નોમ નહીં લેશું, પણ વાડ અમારી હ.
ચો નામ લખ્યું બતાય.
નોમ તો ના લસેલું હોય મૂર્ખા ડોહા, એટલી ખબર પડે તને?
એ તો આ મુનિમન તો તારું.
નહીં આવવાનું વાડે બાડે, આમ પ્રેમથી બોલા, આસ્તે અવાજથી બોલતું.
એટલે તું શું કરે?
હા.
શું કરે?
હું કરે એમ ને?
હા.
એ તો સમય આવે એટલે બતાવે તને.
એટલે હું કરી હું લઈ દઉં?
ફેંકી દે, ઉપાડી નાખો.
તાકાત હે?
તાકાત છે, તાકાત છે.
એટલે તું મને ઓળખી?
તું શંકર ડોહો જ છે ને?
હા તે.
લે શંકર, તને હજુ કહું, તું હોનમાં સમજી જા.
એ તાર બાજુ જ છે ને.
લે બાથરૂમ છે, આઈ જાય મેદાનમાં ચીટી વીડિયો હોય તને બતાવી દઉં.
અલ્યા તારી આ તો બાચે લે.
એ તું આઈ જા.
મારા કાકાને બોલાઈ આવવા દે, નકર અરે એક બે માંથી ઓછા થાય. કાકા, ઓ કાકા, લે પેલા ચંપુભા અને શંકરભા લડે.
કોણ?
ચંપુભા અને શંકરભા.
લડવા દે, મુવા ગયો હું કંટો.
લે કાકા હેડો.
લે જાને યાર.
લે કાકા હેડો ને.
યા જાજી વાળી નકમાં મારું પછી મેં તને હું મારો.
લે પેલા બે માંથી એક હાથું ઓછો થઈ જા, મારા કોક તો કરવું જ પડશે. લે કાકા હેડો ને.
હું અહીંયા તારે કે હે.
લે હેડો. હેડો ને તમે.
ચપી જા, હજુ કહું, ચપી જા તું. લે, ચપી જા, ચપી જા, ચપી ચપી જા,
લે હેડો કાકા જલ્દી જલ્દી.
એ હું લે.
ચપી જા.
લે શંકરભા.
એટલે આખરે મેઠા, તને કોઈ ખબર ના પડે, માર મેઠા ની આખરે તું આઈ જા, આઈ જા, તને બતાવી દઉં. લે
લે ખાલી સોર ખાલી ન.
લે ચંપુભા હેડો.
હા, હું કે હું હલે.
લે મેઠા, તમે આખરે તમને કોઈ ખબર નહીં પડતી.
મારા હાથ ઉપર.
મેઠા, તને અમારી વાતની ખબર હતું પેલા વચ્ચે પડી.
હું થયું?
એ તાર અમાર મેટર સોલ્વ કરવા દે તું.
લે શંકરભા હેડો. લે.
એ એ એ એ એ લે.
વાપર મેઠા, વાપર.
છોડ.
મેં કીધું ઈ ના તો તું આ વેલો પેલું કંકોડા વેણા તે જોઈ વેરજે, અને મેં તમરી બોલા હેર્યો.
ઓય ઓલા કિલ્યા.
હે,
હવે વાકીનો મારો.
હું હતું યાર?
કંકોડા અંદર કે કેમ હેડી?
લે તું મેઠા આખોડે વાને હું કંકોડા હાલ દઉં, આખોડે તું.
કંકોડો બે તો બસ છતી રાખીને ને કમે માચે કમે ઉપડી જા હાથ હમણાં. હે
આઈ જાય.
મેઠા, જો હજુ આ
હા
ભાઈ, એ એ
ચરમીનું ભર્યું યાર.
લે ઓય.
છતી રાખને યાર, હાથ ઉપડી જા હમણાં, હાથ ઉપડી જા. હે
મેઠા સમજાય સમજાય.
હવે હાથ હું કાયદેસર ઉપાડવાનું, હવે હું કાયદેસર હાથ ઉપાડવાનું.
તું ઘરે ઉપર કર, તું ઘરે ઉપર જા.
તમે આખા તું છોકરા ઘેર જતો રહે જા હેડ.
હા હેડો કાકા, હું જતો.
મેઠા.
જો ભાઈ, તારું નહીં મારું નહીં, કંકોડે કના બાપે વાય છે?
હા. હા. કંકોડા કોઈના બાપી વાય નહીં, વેલો મારો બરોબર. હવે હું એવા નહીં કીધું કે તું જોઈ વેણ અને વેલો તોડી નહીં, અને એમાં તમરી બોલો મંડ્યો કે તારું હન, ઓમ હન, તેમ હન.
હો.
તે ચી તારું હતી?
હે એ
હજુ હજુ માપમાં રે ડોહા, તું માપમાં રે.
એ ડોલી ઊભી હે, તમે ભમાઈને કમ આ કંકોડે વેણવા તો એમ કેવું હતું કે કંકોડે વેણવું
તું રે તું રે જે નકો.
હું કઈ કીધું મેઠા, હું એ કીધું કે તું પ્રેમથી બોલ તો એ ઉતોડા અવાજથી બોલે, તમરીથી બોલે.
કેમ આમ કરી યાર?
આમાં પ્રેમની ભાષા નહીં આવડતી.
પ્રેમની પાસે આખરે તું, આખરે તું, આખરે તું.
લે
હા, હા હા,
ના મને લે ડો, તને ખબર પડે?
હું ના મારા
હા,
મેટર તું આગળ ને તારી મેટર કર નાખી.
આખો લે, આખો લે, તું આખો લે.
એટલે તું આખો રે, તું આખો રે, તારું કોમ નહીં.
ખાલી તું ચીચી જગ્યાએ લોક જગ્યાએ હાથ નાખ્યો, તને ખબર નહીં છે?
એટલે લોંગ જગ્યાએ હાથ નાખ્યો, આઈ જા તું, આઈ જા હેઠ.
મેં તો તને મારે વાય
વાય તું એ વાય ડોહલા વાય.
ચીજનું છે.
હું કંકોડા ને કે ચમ કંકોડા વેણો?
मैं तेरे नाम का कुत्ता पाड़ू कोई की ना.
અમે શીશડીમ દઈ ભોલકી ના, તને તો હું ઠુક્કી મારું ઠૂસ, તારી હવા નીકળી જા ફૂસ.
જો કોઈના વારે અમે નહીં વરે, એ તો ખબર ને.
એ તો અમે નહીં વળતા, અમે નહીં વળતા. લ્યો
એટલે હું આનું નવડી લે તાર.
લે ડોહા, તું ચપી જા.
તું જ આપી જા.
એક તોલનું ગારા ખા.
હે ખૂન ખમીર તું વાળા પાટણ વાળે જાહું.
પેલા ગીત ગાતા શીખ હરખું, પેલા ગીત હરખું ગાતા શીખ, પછી આવજે મારા જોડે તું.
અમે ગીત કશે ગઈએ
ચો મેઠા, મેઠા ચો,
મન તો કોઈ અફસોસ થતો નહીં. લ્યો ચોડો લ્યો, હું હમણાં મેલે એક ધોલ તો પડે જાશો.
ચો મેઠા.
પાડી જઈ લ્યા. નાખ ભાઈ નાખ, તો તમે બેઠો હું
લે ડોહા ચપી દા, હજુ કહું ચપી દા, લે ચપી દા. લે વાય એમ ના.
ખબર નહીં લે. એ જો જો પડ્યા ની તો ગોબે ગોબા પાડ્યા.
હવે તમે જ્યાં ડોહા,
હા, ભાગડું બા તારું ભાગડું ખરેખર એને ઝઘડામાં આપણે લે જવાનું છે.
હવે તમે જ્યાં હો પાગડો ને, હવે તમે જ્યાં
આપણે છે ને બે હારી નીકળી જવાનું વાત કરવી પડશે ને કે હા આ મિલશે નહીં. શંકર, હું જાઉં ભાઈ, મારે ડોશી પીએ જઈએ એટલે રોટલા બનાવવાના.
બોલ. એ ચો જઈ. ના ના, એ તો મારા ઘેર ખાજે, પણ પેલા મારવાનો આપણે.
ખરેખર ઝઘડા
હું હતું એટલા આખો રે તું.
આ આવ્યો જો.
હા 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 હા, હું હતું
ઓય મેઠા,
કરી ખાજી
અરે આપણો બેન ગોઠે નહીં, આપણે એને શું કરીએ, પટ્ટી મારીએ.
ઉપર ખાજી
જોયું
તો ખની તો આવાજ છે કે મમ્મી અહીંયા
હેડા તા અહીંયા
હજુ કહું ડોહા હોનમાં સમજી જા કહું હું હકે.
જો આભાર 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 ડાયલોગ આભાર. પેલા લડી જ લેવું છે, ભલે જીદી તમે મારવાની દાડે મારી જ નાખજો.
લે ડોહા, તમને કોઈ મેટર ની ખબર નહીં, તમે વચ્ચે આવી હું વચ્ચે શીશરી ખો કયો.
અરે આખા પાટણમાં હાલની તારીખમાં બંકાનું નામ પડે, એમને એમને પડતું હોય.
લે બંકો તું તારા ઘરનો હોય, બંકો ના ચાલી. લે ડોહા,
પકડ મેઠા, મેઠા
તારું ફાડ્યું લે તો
મારા પાઘડી
પકડ.
ફાડ્યું
છૂટી જાય નકર હું તમારે હાલત બતાવી દઉં. ઉભા રહો.
પાઘડી અમીને રીતે બાજવા આવે.
ત્યાં તું તારી ફાડ્યું બહુ હરખું પછી લડવા આવજે જા.
હા,
લે
એ તો
અમીને
તમે હોરે બે કે હોરે ચાર કે હોરે પાંચ, આ બંકો એકલી કાફો.
લે આ પકડ.
લે મને કોઈ ગોઠે ના.
ઓયું બાપા, ખેરી ખેરી મને તો આવી દીધું.
આઈ જો હારો, આઈ જો.
બરોબર, સમાધાન કરવું કે નહીં કરવું?
સમાધાન તો આજે નહીં થાય અને કાલે નહીં થાય. તમારા જોય એટલા લેતા આવજો કાલે. જો
સમાધાન તો અમારે મોહાણી થાય.
તમે હાલ શું કીધું? સમાધાન કરું, સમાધાન તો આજે નહીં થાય કાલે નહીં થાય.
મારે હું રહ્યા દેવા, મારે હું રહ્યા દે શંકરિયા જતી
આપે તમે વચ્ચે એવું લે શીશરી ખાવા આવો
બે બે પર કોણ ને પાડે તમારા ગામનો
તો આમ તો ઉપડો કે ઘેર વહી અમાર બેની મેટર.
કુત્તા પાડું. હું બોલું છું બચ્ચી ચિક્કા બચ્ચી કાકા કમાઈ.
ઓય છોડ લે,
મેઠા, હું તો શું કહેતો તો હોનમાં સમજી જા તું.
છોડ છોડ બેટા ખુદા. હવે તો એને બતાવી દેવું સત્ર.
ઉભા ઉભા ખાધું, બેઠો બેઠો નહીં ખાધું કોના
તો અમે કોઈ ઊંઘ્યો કે નહીં ખાધું? વાપરી લેજે મેઠા, ફેંકી દી આખો, ચાપી જાજે.
ઓય
તે તો પાછું આવી વળી વળી
એ બિયા હે, મારથી બિયા હે.
મારું મારું હમણાં મારું
એના પેલા પરચા આડી જેલા મારા. લે તું પકડ ને મેઠોને, પકડ ને તું.
એ મેઠા બચાઈ કે હવે તું ગયો.
હા, હું કર લ્યો? વાહ, મન તો કોઈ અફસોસ ના થાય. લો ચોડો, લો ચોડો, લો.
પતાઈ નાખ્યું.
લે મને પતાવાળા હજુ કોઈ પેદા નહીં થયા. વાપરી લેજે શંકર, તું એ વાપરી લેજે મેઠા. આઈ જા.
હા વાલ્યા, અમારે સમાધાન હંમેશા મોહણીય હોય. તમારે સમાધાન કરવું તો કરજો ને, બે જણા કુવામાં પછી હું હેડું કરું.
લે સમાધાનમાં આવતોય નહીં, તારી જરૂરી નહીં.
આજે નહીં થાય, કાલે નહીં થાય.
વાપર વાવ. તો તારે શું હતું કે ડોહા, તું પેલા મેઠા પાડી છે ને તમરી કરતો તો? હા, ચમ તમરી કરતો તો?
હોભળ એ હોભળ પેલા.
તમરી ચમ કરતો તો તું? બોલ.
હાલ તો જવા દઉં, મારો સમય આવશે ને તું જોઈ લે તને.
હા, ચાર સમય આવે તારે હું તને રોજ.
એ તો હું જોઈ લઈ.
હા, એટલે આ લાઈ જા, આ લાઈ જા, આ લાઈ જા, આ લાઈ જા, હેડ બતાવી દઉં.
હાલ તો હું જાઉં, હાલ તો હું જાઉં છું.
એટલે તને રોજ હામો તકુ હું આઈ જાજે.
હાલ તો તું રે.
લે આઈ જાજે, આઈ જાજે. ઓમ ટચેવાળો જા ને કે પાડી દઈએ એકડાઈને હમણાં. લે તું તાર ગોમના શ્યામાડે આઈ જાજે, તલાઈના શ્યામાડે આઈ જાજે, નદીના શ્યામાડે આઈ જાજે, પણ આવી જાજે ખરા. તને હું તઈ દાડે ચેર બતાય કે આ ચીટલી એ હોવા થાય. તું આઈ જાજે હેડ તાર.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.